એટલે આજે છોટાઉદેપુર જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું અને સાથે
હા, તો બસ એ વસ્તુ છે. તમે અહીં તમારી લીગલ રજૂઆત કરો. અહીં તો રોડ રસ્તા જામ ના કરાય, પબ્લિક હેરાનગતિ ના કરાય છે, બરાબર? તમે અત્યારે વિદ્યાર્થી છો, વિદ્યાર્થીમાં તમે આવું શીખો છો કે ભાઈ રોડ રસ્તો જામ કરતો હોય લોકોને હેરાન કરવાનું એવું?
એવું નહીં, પણ સાહેબ, જો કદાચ સરકાર પોતાના એ ના માની શકે તો પછી
અરે સરકાર ના માને તો એને લીગલ વે હોય છે, પણ આવી રીતે રસ્તો જામ ના કરી દેવાને. કેટલા લોકો બધા તમે વિદ્યાર્થી છો, અત્યારે તો આવું શીખો છો તમે.
આપવો પડે સાહેબ. ના ના, શીખવતા એવું નહીં, પણ સાહેબ
તો તમે કહો આવીને તમારી રજૂઆત કરો વ્યવસ્થિત. લેટર છે, કાગળ છે, સીએમ સાહેબ છે, પીએમ સાહેબ છે, બધા છે, આખું તંત્ર છે ભાઈ મારા.
બધું
આવી રીતે રોડ જામ ના કરાય ને.
બધું સાહેબ આપ્યા છતાં બી પછી ગણતા પણ નથી.
ઠીક છે, પણ એ રજૂઆતની દબ હોય, પણ આવી રીતે તમે રોડ રસ્તા જામ.
Okay role. નમસ્તે. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા પોસ્ટ ગ્રેજ્યુએટ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ વર્ષમાં બંધ કરી દેવામાં આવી છે અને સાથે સાથે જે લો કોલેજ છે તેની પ્રવેશ પ્રક્રિયા બંધ છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ પ્રાધ્યાપકની ભરતી થઈ નથી અને ઘણા બધા કાયદાના વિદ્યાર્થીઓ છે તે પોતાના કાયદાના અભ્યાસથી વિમુખાયેલા છે. એટલે આજે છોટાઉદેપુર જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું અને સાથે સાથે જે આ શિષ્યવૃત્તિ છે ફરીથી ચાલુ કરવામાં આવે અને લો કોલેજના જે એડમિશન બંધ છે એ ચાલુ કરવામાં આવે તેની માંગ સાથે આજે આંદોલન કરવામાં આવ્યું. નમસ્તે.